ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો મારે વાત કરવી છે vanrakshak forest beat guard વિશે. આ મિત્રો અહીંયા થોડાક મુદ્દાઓ છે કે forest બીટગાર્ડ છે એની ફાઇનલ આન્સર કી જે છે એ હવે ક્યારે આવશે, નોર્મલાઇઝેશન ક્યારે થશે, નોર્મલાઇઝેશનમાં કેટલા માર્ક્સ વધી ઘટી શકે, રિઝલ્ટ ક્યારે આવશે, 80+ કે 85+ માર્ક્સ હોય તો શું કરવું અને ગ્રાઉન્ડ મોડું આવશે તો હવે તૈયારી કરવી કે નહીં. મેં મિત્રો મોટે ભાગે જોયું છે તમામ ગ્રાઉન્ડની અંદર forest બીટગાર્ડના વિદ્યાર્થીએ અત્યારે તૈયારી સ્ટોપ કરી દીધી છે, બરાબર? તો આ મિત્રો એકવાર વિડીયો જોયા પછી તમારે શું કરવું એ તમને ચોક્કસથી ખ્યાલ આવી જશે. તો મિત્રો વિડીયો છે એને આખે આખો વ્યવસ્થિત જોજો તો તમને ખ્યાલ આવશે શું કરવું શું ના કરવું, ઓછા માર્ક છે તો શું કરવું, તમારાથી ગ્રાઉન્ડ નથી થતું તો શું કરવું અને ગ્રાઉન્ડ થઈ જાય છે તો શું કરવું, તો તમારે પ્રેક્ટિસ શરૂ રાખવી કે ના રાખવી, તમામ માહિતી મિત્રો અહીંયા આપીશ. ગ્રાઉન્ડ હવે ક્યારે આવશે એ પણ માહિતી તમને મિત્રો રિઝલ્ટ સહિતની આપવાનો છું, તો આખે આખો વિડીયો જોજો, વ્યવસ્થિત જોજો ને સારો લાગે તો લાઈક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. પહેલું છે કે forest beat guard final answer key ક્યારે આવશે, કેટલી? તો કે ત્રીજી વખત જે ફાઇનલ આન્સર કી છે, ફેક છે, એ હવે ક્યારે આવશે? મિત્રો આવું ભારત સરકારની અંદર લગભગ ફર્સ્ટ ટાઈમ થયું હશે કે ત્રણ ત્રણ વાર ફાઇનલ આન્સર કી આવે. પહેલી ફાઇનલ આન્સર કી છે એની અંદર મિત્રો 2600 જેટલા ઓબ્જેક્શન હતા. બીજી જે હતી, બરાબર, આની પછીની, એમાં 11 જેટલા ઓબ્જેક્શન હતા, બરાબર? એટલે આ ઓબ્જેક્શનની વાત થઈ. પછી અત્યારે જે આ ફાઇનલ આન્સર કી આવી, બરાબર, એની અંદર પણ મિત્રો કેટલા 800 ઓબ્જેક્શન છે. એટલે કે જ્યારે અહીંયા ફેક નો કહેવાય ફાઇનલ આન્સર કી, પણ અહીંયા જ્યારે છે એ પ્રોવિઝનલ આન્સર કી હતી. પ્રોવિઝનલ આન્સર કી ની અંદર 2600 ઓબ્જેક્શન. પછી આ બંને ફાઇનલ આન્સર કી ની અંદર ઓબ્જેક્શન મિત્રો જુઓ તો આ રીતના કંઈક આવ્યા છે. મારે વાત એ નથી કરવી, મારે વાત તમને એ કરવી છે કે હવે ક્યારે આવશે. હવે મિત્રો અહીંયા એક વાત એ કરું કે નામ જ આનું જો આ લોકોએ ફેક રાખ્યું છે, બરાબર? એટલે ફેક એટલે ફેક જ રહ્યું છે અત્યાર સુધી. પણ હવે મિત્રો તમે આ બીજી ફાઇનલ આન્સર કી આવી પછી ત્રીજી કેમ આવશે એ તમે જાણો છો. હસમુખ સરનો ઓડિયો વાયરલ થયો, સો આપણે એના વિશે કાંઈ અત્યારે વાત કરવી નથી. પણ વાત એ કરવી છે કે મીડિયા સમક્ષ હસમુખ પટેલ સરે કીધું છે કે હવે 27 જૂન. ક્યારે તમારી ફાઇનલ આન્સર કી આવશે? 27 જૂનના રોજ તમારી ત્રીજી ફાઇનલ આન્સર કી જાહેર થવાની છે. જે કાંઈ આ 800 ઓબ્જેક્શન આવ્યા છે એ સુધારા વધારા સહિત, બરાબર? એટલે અત્યારે હવે આપણે 27 જૂન ફાઇનલ આન્સર કી માટે રાહ જોવાની રહી. બીજું, નોર્મલાઇઝેશન ક્યારે થશે? તો મિત્રો નોર્મલાઇઝેશન છે, બરાબર, એ 7 જૂને આપણી આ આન્સર કી ફાઇનલ જાહેર થયા પછી 14 જૂન જે છે ત્યારે 14 જૂને આપણી ફાઇનલ રિઝલ્ટ આવી જવાનું હતું. પણ હવે આપણને અહીંયા 27 તારીખ ફાઇનલ આન્સર કીની આપી 27 જૂન, પણ તમારા રિઝલ્ટની કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી, એનું કશું કહેવામાં આવ્યું નથી. પણ મિત્રો એ પાક્કું છે હવે કે જુલાઈ, બરાબર, તમારું જો રિઝલ્ટ આવે તો નોર્મલાઇઝેશન થઈને રિઝલ્ટ તમારું હવે જુલાઈ મહિનાની અંદર આવશે, બરાબર? જુઓ નોર્મલાઇઝેશન ક્યારે થશે તો જુલાઈ મહિનાની અંદર તમારું હવે નોર્મલાઇઝેશન થાય. નોર્મલાઇઝેશનમાં કેટલા માર્ક્સ વધી ઘટી શકે? હવે મિત્રો જો આની અંદર એવું હોય કે આપણી શિફ્ટ જે છે એ લગભગ 48 જેટલી શિફ્ટ હતી, બરાબર? આ 48 શિફ્ટની તમે ગણો તો 48 શિફ્ટમાંથી જે અઘરી, સૌથી વધારે અઘરી હોય, સૌથી વધારે, બરાબર, અઘરી હોય એ લોકોની વાત કરશું. અને અહીંયા સૌથી વધારે સહેલી જે હોય, સહેલી શિફ્ટ, એની વાત કરવાની છે, બરાબર, સહેલી. હવે મિત્રો આ અઘરી કે સહેલી આ આપણને ખ્યાલ ના આવે, આ માત્ર કોને ખ્યાલ હોય તો કે જે કંપની જીએસએસબી, બરાબર, જીએસએસબી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જેણે આપણી એક્ઝામ લીધી છે અને જે કંપનીએ એક્ઝામ લીધી છે એને જ ખ્યાલ હોય કે મારે કઈ શિફ્ટ અઘરી રાખવી અને કઈ શિફ્ટ સહેલી રાખવી. મીન્સ કે એ લોકો એના રીતે નિર્ણય ના કરે, પણ આખા ગુજરાતને જે પ્રશ્ન આવડતા હોય એ પ્રશ્નને અહીંયા મૂકવામાં આવે. ક્યાં? તો કે ભાઈ સહેલામાં. અને કોઈને ના આવડતા હોય એવા પ્રશ્નને અહીંયા મૂકવામાં આવે. ક્યાં? અઘરી શિફ્ટમાં. હવે બને એવું કે અઘરી શિફ્ટ છે, પ્રશ્ન અઘરા છે અને તમને આવડ્યા છે, બરાબર, તમે મહેનત કરી છે, તમને અઘરા પ્રશ્નો હોવા છતાં તમને આવડ્યા છે અને અહીંયા સહેલા પ્રશ્નો છે તો તમને આવડ્યા છે, બરાબર, સહેલા આવડ્યા છે ને અઘરા આવડ્યા છે, તો શું થશે? આ અઘરા પ્રશ્નો જે છે એ અઘરા પ્રશ્નો તમને આવડી ગયા છે, બરાબર, તો વધારેમાં વધારે મિત્રો આપણે આ તો ગુજરાત સરકારને પહેલ છે, પણ જે જીડીની છે, પછી રેલવેની છે, એ અમુક પરીક્ષાઓ લેવાય છે, એની અંદર નોર્મલાઇઝેશનમાં મિત્રો 30 થી 40 માર્ક્સ જે છે એ વધેલા છે. કેટલા? અઘરી શિફ્ટ વાળાને 30 થી 40 માર્ક્સ સુધી વધેલા છે. એટલે કે જો અહીંયા પાસ વિદ્યાર્થી ના હોય અને મિત્રો એને અઘરી શિફ્ટ હોય ને એને અમુક પ્રશ્નો આવડી ગયા છે તો પાસ પણ થઈ ગયેલા વિદ્યાર્થીઓ છે. અને એવી જ રીતે જો શિફ્ટ જે છે સહેલી હોય અને તમને પ્રશ્નો છે એ નથી આવડ્યા, આવડ્યા તો તમારે વધવાના જ છે, પણ નથી આવડ્યા તો મિત્રો તમારે 30 થી 40 માર્ક્સ ઘટી શકે નોર્મલાઇઝેશનમાં. વધારેમાં વધારે કહી દીધા, બંને તમને વધારેમાં વધારે કહી દીધા, હવે પૂછતા નહીં, બરાબર? વધારેમાં વધારે એટલો ફેરફાર થઈ શકે, પણ કોને? સૌથી અઘરી ને સૌથી સહેલી શિફ્ટ હોય એને જ આ મિત્રો એટલો ફેરફાર થઈ શકે છે, બરાબર? એટલે જોઈ લો, આમાં એવું બને કે અત્યારે જે નાપાસ હશે એ વિદ્યાર્થી કદાચ પાસ પણ થઈ જાય અને પાસ છે વિદ્યાર્થી નોર્મલાઇઝેશનમાં નાપાસ પણ થાય, બરાબર? પણ એ બીક કોને રાખવાની છે? જે વિદ્યાર્થી છે, બરાબર, એને 80 છે અથવા તો 85 માર્ક છે હાલમાં, બરાબર? આ થોડીક બીક રાખે સાહેબ આપણે નાપાસ થાશું તો આ લેખે છે, કદાચ સહેલી શિફ્ટ હોય તો નાપાસ કદાચ 90% તો ન થાય, પણ 10% કદાચ થઈ શકે. 10% મેં વધારે કહી દીધા, 5% કદાચ, બરાબર, 5% વધારે જ કહું છું, પણ એટલા ટકા કદાચ થઈ શકે કે ભાઈ ચલો ફેલ થયા તો આ લોકો બીક રાખે જ બરાબર છે, બરાબર? અહીંયા મિત્રો જે લોકોને 76 માર્ક્સ, બરાબર, અથવા 80 માર્ક્સ છે, એ લોકો માર્ક્સ વધવાની ગણતરી રાખે તો બરાબર છે કે અહીંયા માર્ક્સ એને વધે, બરાબર? જો અહીંયા અલ્ટરનેટ થઈ ગયું છે તો એ ગણતરી રાખે કે ભાઈ આપણે માર્ક્સ વધે તો બરાબર છે. પણ જે વિદ્યાર્થીને 130 માર્ક્સ છે, 140 માર્ક્સ હાલમાં થાય છે, આ વિદ્યાર્થી લોકો એમ કે સાહેબ અમારે ઘટશે તો? એટલે ભાઈ ઘટીને તમારે કેટલા ઘટશે? ને ઘટશે તો આખા ગુજરાતને ઘટશે, જેને તમારી શિફ્ટમાં જેટલા જેટલા વિદ્યાર્થી હશે, બરાબર, એ બધાને ઘટશે, તમારે એકને નહીં ઘટે. એટલે ઘટશે તો બધાને ઘટશે, તમારી શિફ્ટમાં બધા આ જ રેન્જમાં હશે મોટે ભાગે મિત્રો, બરાબર? તો કહેવાનું એમ છે કે આ લોકો બીક છોડી દો, બીક છોડી દો. કદાચ તમારે આમાં 130 છે 10 ઘટી ગયા 120 રહ્યા, ભાઈ આ 120 કઈ ઓછા થોડા છે, 120 તમારા માર્ક્સ એટલે હું એમ કહું કે બહુ કહેવાય, બરાબર? અને 140 વાળાની 130 થઈ ગયા તાર ઘટ્યા ન કહેવાય મિત્રો, બહુ કહેવાય. એટલે આ લોકો બીવામાં અને તૈયારી કરી ચાલુ રાખો. કઈ રીતે તૈયારી શરૂ રાખવી, શું કરવું કહું છું.
અને જેને મિત્રો 76 માર્ક્સ હોય, 80 થી ઓછા હોય, બરાબર, 80 માઇનસ એટલે કે 80 થી ઓછા હોય, આ લોકો નોર્મલાઇઝેશનની રાહ જુએ તો બરોબર છે કે ભાઈ આપણે નોર્મલાઇઝેશન થશે અને માર્ક્સ વધશે તો તૈયારી કરીશું, બરાબર. હવે આગળ જોઈએ. ચલો, આ નોર્મલાઇઝેશનમાં કેટલા માર્ક્સ તમારે વધારે ઘટાડે થાય કહી દીધું. રિઝલ્ટ ક્યારે આવશે? તો રિઝલ્ટનું મેં તમને અગાઉ કહી દીધું કે રિઝલ્ટ આપણને મિત્રો હવે કંઈક કહેવામાં આવ્યું નથી, પણ એ છે કે હવે તમારું જુલાઈ મહિનાની અંદર રિઝલ્ટ આવી શકે, ત્યાં સુધી તમારું રિઝલ્ટ નહીં આવે, કારણ કે 27 જૂને તો ફાઇનલ આન્સર કી છે. ત્યારબાદ મિત્રો 80+ કે 85+ માર્ક્સ થતા હોય તો ગ્રાઉન્ડની તૈયારી કરવી કે નહીં? બધા વિદ્યાર્થીને અત્યારે એમ છે કે આજે પ્રશ્નો છે એ વન લાઇનર હતા અને મોટે ભાગે બધાને માર્ક છે. કઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, ભલે માર્ક્સ રહ્યા, હજી નોર્મલાઇઝેશન બાકી છે, માર્ક્સ ઘટી પણ શકે, એનું નોર્મલાઇઝેશન થાય, પણ મિત્રો સારા સારા માર્ક્સ વાળા વિદ્યાર્થી ગ્રાઉન્ડ કરી જાય એવું નક્કી નથી. forest નું ગ્રાઉન્ડ હાર્ડ છે, હાર્ડ છે અને હાર્ડ છે. forest નું ગ્રાઉન્ડ વિદ્યાર્થીથી થતું નથી મિત્રો. ગયા એમ કહેવાય કે જે ગ્રાઉન્ડ હતું એનો રિવ્યુ છે મિત્રો કે 200 200 વિદ્યાર્થીઓ જે દોડાવતા હતા, 200 200, એમાંથી અમુક શિફ્ટની અંદર ખાલી 3 વિદ્યાર્થી પાસ થયેલા છે અને રેશિયો તમે માંડો તો 10 વિદ્યાર્થીની આસપાસ મિત્રો પાસ થતા હતા. કેટલા? 10 વિદ્યાર્થીની આસપાસ તમે આ રેશિયો માંડો એટલે કે સરેરાશ કાઢો તો 10 વિદ્યાર્થી, 200 માંથી 10 વિદ્યાર્થી પાસ થતા હતા. હવે તમે બીજું એમ કહો કે સાહેબ આ વખતે તૈયારી વધારે કરે છે કે અત્યારે એકેડેમીઓ ચાલી રહી છે. હા, પણ એકેડેમીમાં તમે તપાસ કરી લેજો, એની અંદર પણ મિત્રો 200 વિદ્યાર્થી હોય તો 2-5 વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ થાય છે, 10 વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ થાય છે, બાકી ગ્રાઉન્ડ થતું નથી. હવે સચોટ માહિતી આપું છું કે ગ્રાઉન્ડ તમારે નથી થતું તો શું કરવું અને થઈ જાય તો તૈયારી શરૂ રાખવી, તમારો સમય બગાડવો? ધ્યાન આપો. ગ્રાઉન્ડ છે એ હવે મોડું આવશે તો હવે તૈયારી કરવી કે ના કરવી, તો હવે શું કરવું? બરાબર, કઈ વાંધો નહીં, ચાલો જોઈ લઈએ. હવે મિત્રો તમારો અંદાજે ગ્રાઉન્ડ ક્યારે આવશે? ગ્રાઉન્ડ તો હસમુખ પટેલ સર છે, એમણે આપણને એક વિડીયોની અંદર એટલે કે મીડિયાની અંદર કીધેલું છે મિત્રો, મીડિયા સમક્ષ, કે હવે સપ્ટેમ્બરમાં આવશે. ક્યારે? સપ્ટેમ્બર. એ સપ્ટેમ્બરની અંદર તમારું ગ્રાઉન્ડ જે છે એ આવી શકે છે. હવે અત્યારે તમે જુઓ કે જુલાઈ તો કે આખો મહિનો વરસાદ, ઓગસ્ટ આખો મહિનો વરસાદ, પછી મિત્રો સપ્ટેમ્બરમાં વરસાદ ઓછો હોય તો કદાચ એન્ડમાં લે, અને નહીતર પછી સપ્ટેમ્બર પછી મિત્રો ઓક્ટોબરની અંદર વાત જાય. જ્યાં ક્યાં? ઓક્ટોબર, બરાબર? ઓક્ટોબરની અંદર વાત જશે તમારા ગ્રાઉન્ડની. એટલે કે ત્રણક મહિના ગ્રાઉન્ડ ઠેક્યું છે, તો હવે શું કરવું? જો હવે ખાસ ધ્યાન આપો, પુરુષો, બરાબર, તો એને દોડશે 1600 મીટર મેલને, બરાબર, 800 મીટર છે ફિમેલને. હવે આ જે પુરુષો છે એને 6 મિનિટ આપવામાં આવે છે, ફિમેલ છે એને 4 મિનિટ આપવામાં આવે છે, બરાબર? આ તમે જાણો જ છો. પછી ઊંચી કૂદ, પેલા લાંબી લઈ લઈએ, ચલો લાંબી કૂદ. તો લાંબી કૂદ છે એ 15 ફૂટ કોના માટે? તો કે મેલ માટે. અને ફિમેલ માટે જોવા જાવ, મેલ માટે છે ને ફિમેલ માટે જોવા જાવ તો 9 ફૂટ, બરાબર? 9 ફૂટ કોના માટે? ફિમેલ માટે 9 ફૂટ, બરાબર? 9 ફૂટ ફિમેલ માટે. પછી ઊંચી કૂદ, તો ઊંચી કૂદ છે ઈ 4.3 કોના માટે છે? તો કે 4.3 છે ઈ મેલ માટે છે, 4.3 ફૂટ. અને ફિમેલ માટે તો કેટલું છે ભાઈ? 3 ફૂટ, બરાબર, જેટલું ફિમેલ માટે છે. આ તમે બધા જાણતા હશો. હવે ખાસ અગત્યનું એ છે, અત્યારે તમે ગ્રાઉન્ડ કરો છો, તમારથી ગ્રાઉન્ડ થઈ જાય છે અને તમે બંધ કરી દીધું છે ગ્રાઉન્ડનું, તો આ વાત મિત્રો બિલકુલ તદ્દન ખોટી છે. આ તમે ગ્રાઉન્ડ કરી જાવ છો તો તમારી આગળ વર્ષ બે વર્ષની પ્રેક્ટિસ હશે ત્યારે તમારાથી ગ્રાઉન્ડ થઈ જતું હતું. પણ ખોટું એટલા માટે છે મિત્રો કે ચલો તમે દોડો છો ને તમારે 5:50 ની અંદર, તમારે 5:50 મિનિટની અંદર પૂરું થઈ જતું હતું અને તમે તૈયારી બંધ કરી દીધી, તો મિત્રો આ 5:50 નો 6:30 સમય થતા વાર નહીં લાગે. એટલે આ લોકોએ તૈયારી દોડ માટે બંધ કરવાની નથી, પણ એને શરૂ ના રાખો તો પણ ચાલે, પણ અઠવાડિયાની અંદર મિત્રો 2 કે 3 વાર જે છે એ ગ્રાઉન્ડ કરી આવવાનું, બરાબર? આ દોડ છે એ તમારે અઠવાડિયાની અંદર 2-3 વાર કરી આવવાનું, જોઈ લેવાનું કે ભાઈ મારે 5:50 સમય આવતો તો 6 ની અંદર જ સમય આવે છે ને, તો તમારું ગ્રાઉન્ડ એમના શું રાખવાનું, તમારે 2-3 દિવસે ટ્રાય મારી આવો અને જલસા કરો. પણ જો 6 થી ઉપર સમય ગયો તો મિત્રો તમારે ગ્રાઉન્ડ શરૂ રાખવું પડશે, રાખવું પડશે ને રાખવું પડશે. જેને મિત્રો 6 મિનિટ ઉપર આવે છે સમય, 6 મિનિટ ઉપર, આ લોકો ગ્રાઉન્ડ શરૂ રાખજો. જેને 6:30 7 સમય આવે છે, એ ગ્રાઉન્ડ શરૂ રાખજો. તો આ લોકોને મિત્રો જ્યારે તમારું ગ્રાઉન્ડ આવશે ત્યારે તમારે થઈ જશે. જ્યારે ગ્રાઉન્ડ આવશે એના પહેલા તમારે દોડની અંદર 6 મિનિટથી ઓછો સમય થઈ જશે, એટલે આ લોકો શરૂ રાખશે. અને જેનાથી થઈ જાય છે ગ્રાઉન્ડ, એટલે કે જે દોડી શકે છે એને મેં કીધું એમ 2-3 દિવસે તમારે ટ્રાય તો ગ્રાઉન્ડની અંદર મારી જ લેવાની છે, બરાબર? એ સેમ આ ફિમેલ માટે કે ભાઈ ફિમેલ માટે માનો કે 3:45 સમય આવતો હોય, 3:50 સમય આવતો હોય તો કઈ વાંધો નથી. પણ જો આનાથી તમારે સમય વધારે 4 ઉપર આવે છે તો શરૂ રાખવાનું છે. અને નહીતર ફિમેલ આ રીતે ટ્રાય કરશે કે ભાઈ ચાલો 3:50 આવે છે તો આપણે અઠવાડિયામાં 2 વાર કે 3 વાર ટ્રાય કરી આવો. હવે વાત કરીએ લાંબી કૂદની. લાંબી કૂદ મિત્રો તમારે 15 ફૂટ 16 ફૂટ થઈ જાય છે, કશું વાંધો નહીં, દરરોજ ગ્રાઉન્ડ કરવાની જરૂર નથી. પણ આ પણ તમારે મિત્રો મહિનાની નહીં પણ અઠવાડિયાની અંદર 2 થી 3 વાર ગ્રાઉન્ડ તમારે કરી લેવાનું છે. અઠવાડિયાની અંદર 2 થી 3 વાર ગ્રાઉન્ડ કરી લેવાનું છે. અને જો તમારે 15 ફૂટ પ્લસ તમારાથી કૂદાઈ જાય છે તો તકલીફ નથી, પણ 15ની અંદર ગયું, 15ની અંદર જો જાય તો મિત્રો તમારે તૈયારી શરૂ રાખવી પડે, બરાબર? પછી જે વિદ્યાર્થીથી અત્યારે મિત્રો 13 ફૂટ 14 ફૂટ થાય છે, આ વિદ્યાર્થીને પૂરેપૂરા ચાન્સ છે. આ વિદ્યાર્થી જેને 12, 13, 14 ફૂટ થાય છે પૂરેપૂરા ચાન્સ છે. જ્યાં સુધી ગ્રાઉન્ડ ન આવે ત્યાં સુધી મહેનત કરી લેજો, પ્રેક્ટિસ કરી લેજો, તમારથી ગ્રાઉન્ડ થતું થઈ જશે મિત્રો. દરરોજ સુધારો તમને જોવા મળશે ધીરે ધીરે, પગે દુખશે, બધું થશે, પણ ધીરે ધીરે તમને સુધારો જોવા મળશે. અને મિત્રો અહીંયા તમારે ગ્રાઉન્ડ આવે ત્યાં સુધીમાં તમારે આરામથી 13 થી 14 ફૂટ વાળાને 15 ફૂટ પ્લસ થઈ જશે. એટલે એને તૈયારી શરૂ રાખવાની છે, બંધ કરવાની નથી. પછી ફિમેલ માટે પણ મિત્રો એવું તો 9 ફૂટ છે, તો 9 ફૂટ થઈ જતું હોય તો તમે 2-3 દિવસે તૈયારી કરી લો, જોઈ લો થાય છે કે નહીં. અને મિત્રો જો તમારે જે ફિમેલ છે એને 7 ફૂટ 8 ફૂટ થાય છે તો આ ભાઈઓની જેમ એને પણ શરૂ રાખવાનું છે, તો એને પણ જ્યારે ગ્રાઉન્ડ આવશે ત્યારે થઈ જશે, એ પાક્કે પાક્કું છે. પણ તૈયારી મિત્રો શરૂ તમારે રાખવી પડશે. ત્યારબાદ હવે મિત્રો ઊંચી કૂદ. તો ઊંચી કૂદમાં એમ કે ભાઈ જો તમારે 4.3 થઈ જાય છે, તો તમે 2-3 દિવસે ટ્રાય મારો. પણ તમારે મિત્રો 4 થાય છે, 3.5 થાય છે, આટલું થાય છે તો પછી તમારે મિત્રો શરૂ રાખવું પડે અને જ્યાં સુધી ગ્રાઉન્ડ થતું થઈ જાય ત્યાં સુધી શરૂ રાખવું પડશે. અને ફિમેલે પણ એ જ રીતે, જો ફિમેલને આ રીતે ગ્રાઉન્ડ છે તો એ રીતે પણ જો 3 થી ઓછું થતું હોય તો એને કન્ટિન્યુ રાખવાનું અને ગ્રાઉન્ડ થઈ જતું હોય તો ખાસ એને મિત્રો 2 થી 3 વાર અઠવાડિયાની અંદર 2 થી 3 વાર તો મિત્રો ટ્રાય કરી લેવી, કરી લેવી ને કરી લેવી, કે જેથી કરીને મિત્રો તમારું જળવાઈ રહે, તમને કોન્ફિડન્સ પણ રહે અને તમને ખ્યાલ પણ રહે કે મારાથી થઈ જાય છે કે નથી થતું. હવે રસાચડ, બરાબર? હવે શું રહ્યું? રસાચડ રહ્યું ભાઈ. તો રસાચડ માટે મિત્રો, રસાચડ માટે કશું કરવાનું નહીં. રસાચડ માટે મિત્રો તમને મજા આવે ત્યારે અઠવાડિયામાં એકાદી ટ્રાય કરી લેવાની, દોયડું બોયડું બાંધીને ક્યાંક. અને આ મિત્રો અઘરું તો છે જ થોડુંક, તમે ભલે કહેતા હો અઘરું નથી, અઘરું નથી, પણ થોડુંક અઘરું તો છે જ. એમ છતાં મિત્રો આજે રસાચડ છે, તમને સહેલું લાગતું હોય તો સમયે સમયે તમે એની પણ ટ્રાય કરતા રહેજો, ડન કરવાની પણ ટ્રાય કરતા રહેજો. મિત્રો અમુક વિદ્યાર્થીથી જે પુલઅપ્સ કરવાના છે એ પણ ન થાય એવું પણ બને, તો એ પણ પ્રેક્ટિસ કરતા રહેજો. તો મિત્રો અત્યારે સુવર્ણ તક છે કે આ રીતે જે વિદ્યાર્થીઓ છે એને તૈયારી મિત્રો કરવાની છે ગ્રાઉન્ડની, બરાબર? અને એક મિત્રો વાત રહી ગઈ આપણે કે 80+ જે માર્ક છે, 85+ માર્ક છે, આ લોકોને શું કરવું? આ લોકોને ગ્રાઉન્ડ કરવું કે નહીં? વિદ્યાર્થી મિત્રો બિંદાસ ગ્રાઉન્ડ કરજો, બિંદાસ ગ્રાઉન્ડ કરજો. 80+ માર્ક્સ હોય બિંદાસ ગ્રાઉન્ડ કરજો. વારો આવવો હોય તો આવે, નો વારો આવે કાંઈ નહીં. કદાચ મિત્રો તમારો વારો નહીં આવે તો ગમે એને કહેવા થશે કે હું મેરિટમાં રહી ગયો કે મેરિટમાં રહી ગઈ, પણ મેં ગ્રાઉન્ડ પાસ કરેલું છે. અને મિત્રો જો બન્યું કે ભાઈ તમારે 85 માર્ક છે, તમારી શિફ્ટ અઘરી રાખી અને બન્યું કે ભાઈ તમારે 90 અથવા તો 95 માર્ક્સ થઈ ગયા, બરાબર? નોર્મલાઇઝેશન થઈ 90-95 માર્ક્સ થઈ ગયા અને મિત્રો તમારી તૈયારી હશે તો તમારે ચાન્સ રહેશે. પણ જો તમે તૈયારી જ નહીં કરી હોય, તમારે 85 માર્ક છે, 95 માર્ક્સ થયા, તમે તૈયારી જ નથી કરી, તાત્કાલિક કાંઈ નહીં થાય. તાત્કાલિક ગ્રાઉન્ડ કરવું મિત્રો અઘરું છે. તમે કદાચ માર્ક્સ ઘટશે તો તૈયારી છોડી શકશો, તૈયારી છોડવી અત્યારે કરો છો કાલ બંધ, પણ તૈયારી કરવી અઘરી છે. તમે તૈયારી પછી નહીં કરી શકો, પછી ખૂબ તકલીફ પડશે અને પછી મનથી હારી જશો. એટલા માટે મિત્રો કહું છું તૈયારી તમે શરૂ રાખો, 80+ છે તોય તૈયારી શરૂ રાખો. ગ્રાઉન્ડમાં વારો ના આવે તો તમે બંધ કરી શકશો, મેં કીધું એમ, પણ આવશે તો શરૂ નહીં રાખી શકો એટલા માટે, બરાબર? તો મિત્રો આટલી જે વાત છે એ સમજાવવા માટે આજે આપણે લેક્ચર બનાવ્યો હતો. હવે મિત્રો કંઈ અપડેટ આવશે એના સાથે મળશું. અને પોલીસ કોન્સ્ટેબલની જે તૈયારી કરતા હોય એના માટે મિત્રો ફ્રી ટેસ્ટ છે, વિડીયો છે, ગણિત, રીઝનિંગ, બંધારણ આપણા યુટ્યુબ ચેનલ પર પ્લેલિસ્ટથી મિત્રો તમને આપેલા છે, જોતા રહેજો. અને forest ગાર્ડના વિદ્યાર્થીઓ મિત્રો અત્યારે સુવર્ણ તક છે, તો ખાસ એટલે ખાસ ધ્યાન આપજો મિત્રો. હવે આગલા લેક્ચરની અંદર મળશું.